લોકો સ્ત્રીઓના અપહરણ કરવા મળે, લોકો ભાઈ ભાઈને કાપવા લાગ્યા, લોકો સમાજમાં હિંસા કરે છે. અને સૂર્ય ભગવાન કહે હવે આવું બધું મારથી જોવાતું નથી. ચંદ્ર ભગવાનને કે તમે બોલો, તો ચંદ્ર ભગવાન કે રાત્રિ પડે અને હરેક વ્યક્તિ સોમરસમાં નશામાં ડૂબી જાય છે. ચમત્કાર એટલે કે આપણે અત્યારે જે દેખાડે એમ નહીં, કાયદાસર અસ્તિત્વથી ચમત્કાર દેખાડ્યા છે, બ્રહ્મથી. હા, કારણ કે ભગવાનના જીવનમાં જે જે અવતાર કાર્ય આવે છે અત્યારના કાળમાં તો નહીં જ, એ સમયના કાળમાં સમાજને વાળવા માટે, સત્યનો પ્રકાશ કરવા માટે ચમત્કાર દેખાડવામાં ન આવતા, સત્યની પરિભાષામાં તમને જાગૃત કરવામાં આવતા. ભગવાનની બાળ લીલામાં ઘણી બધી એવી ઘટનાઓ છે કે જે બધા માટે એક અસંભિત થઈ હોય. કારણ કે મોટાભાઈ રામ પ્રતાપ હતા, એમના લગ્ન થયેલા હતા અને એમના ધર્મપત્ની એ ભગવાન ઘનશ્યામને ખૂબ માન આપતા. એકવાર ઘનશ્યામ ભગવાન ઘરે આવ્યા એટલે ભાભી માને કીધું મને ભોજન આપો, ખાવા આપો. બોલે એ સમય લાગશે, વાર લાગશે. બોલે નહીં, મને કંઈક ખાવા આપો, નકર મને કંઈક વસ્તુ આપો, લઈ આવો. થોડો વિવાદ થયો. ભાભી માએ કીધું રસોઈ થાય ત્યાં સુધી સાનું મનું બે વાન છે. એકબીજા શરારત ઘણી બધી બાળ લીલાઓ છે ભગવાન. એમાં ભાભીએ વીંટી કાઢી અને સામે ગોખલામાં મૂકી અને ભગવાન એ વીંટી લઈ અને જતા રહે. કીધું આ વીંટીનો ભાગ લઈને ખાઈ જઈશ. બોલે તને ચોર કહે છે. ભલે કૃષ્ણ હતો ત્યારે મને ચોર જ કહેતા, અત્યારે કહે કઈ વાંધો નથી. વીંટી લઈને ભગવાન જતા રહે. પેંડાવાળાની દુકાને ગયા કે ભાઈ આની વીંટીના બદલામાં જેટલા પેંડા આવે એટલા, અધમણ જેટલા પેંડા આવ્યા, નદી કિનારે જે બધા ભાઈબંધોને ભેગા કરી પેંડાની પાલટી કરી નાખી. હા, પેંડાનો ઉત્સવ લખ્યો. બધા ભાઈબંધોને પેંડા ખવડાવ્યા અને પછી કીધું હાલો આપણે રમવું છે. હવે સાધુ પુરુષ હોય નહીં ને રમત પણ એવી હોય, એટલે ચાર ટોળકી બનાવી જે હર વખત રમતા ભગવાન ઘનશ્યામ ભગવાન. એક ટોળકીમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, ભગવાન શંકર આ બધા, એક ટોળકીમાં ઇન્દ્ર, વરુણ, ગરુડ એ બધા, એક ટોળકીમાં ચંદ્ર, સૂર્ય એ બધા, એક ટોળકીમાં અસ્તિત્વના દેવતાઓ. અને પછી ભગવાન એમ કહેતા કે હું શ્રી હરિ વિષ્ણુ છું અને ગાદી માથે બેહતા અને હવે તમે બધાય મને ફરિયાદ કરો. કારણ કે પ્રથમ પુરુષ તો ભગવાન બ્રહ્મ શ્રી હરિ છે, હું સ્વયં ઈશ્વર છું. અને બધાને કહેતા કે હે દેવતાઓ હવે આપ બધા ફરિયાદ કરો. એટલે સૂર્ય ભગવાને ફરિયાદ કરી કે પ્રભુ હવે હું ધરતીમાંથી ઉગવાનું બંધ કરી દઈશ. હું કામ કે હું ઉગું છું, મારો ઉદય થાય અને લોકો પશુઓને કાપીને ખાવાનું શરૂ કરે છે, લોકો સ્ત્રીઓના અપહરણ કરવા મળે છે, લોકો ભાઈ ભાઈને કાપવા લાગ્યા છે, લોકો સમાજમાં હિંસા કરે છે. અને સૂર્ય ભગવાન કહે હવે આવું બધું મારથી જોવાતું નથી.
ચંદ્ર ભગવાનને કે તમે બોલો, તો ચંદ્ર ભગવાન કે રાત્રિ પડે અને હરેક વ્યક્તિ સોમરસમાં નશામાં ડૂબી જાય છે, સ્ત્રીઓ કલંકિત થવા લાગી છે, દેહનો વેપાર કરી સમાજને કલંકિત બનાવે છે, આ દેશમાં સતીત્વ નાશ થવા લાગ્યું. ચંદ્ર કે હવે મને પૃથ્વી માથે આવવાની ઈચ્છા નથી થતી. બધા દેવતાઓ પોતપોતાની વ્યથા રજૂ કરતા અને સ્વયં બ્રહ્મ ભગવાન શિવ સ્વરૂપ એમ કહેતા કે હવે સમય આવી ગયો છે ભગવાન ચંદ્ર, તમારા દુઃખને દૂર કરવાનો હવે સમય આવી ગયો છે, આવા કુવિચારોને હટા. આવી બધી ભગવાનની રમતો હતી. રમતો પૂરી થઈ. અહીંયા જોયું તો રામ પ્રતાપ આવ્યા કે ઘનશ્યામ વીંટી લઈને વયો ગયો છે. છોકરાને પૂછ્યું કે એ તો એ વીંટીના પેંડા ખાઈ ગયા બધા. બોલે હા. એટલે ઘનશ્યામ ભગવાને લાવ્યા અને કાન પકડીને ઠપકો આપ્યો કે તું વીંટી ચોરી ગયો, તને શરમ નથી આવતી? અને જે શેઠે પેંડા આપ્યા તેને બોલાવ્યો કે તમને શરમ નથી આવતી કે તમે આ છોકરાની વીંટી લઈને તમે એને પેંડા આપ્યા? વેપારીએ જ કીધું ભાઈ મારો ધંધો છે, મને તો કોઈ વસ્તુ આપે તો હું એના બદલામાં આપું, મને એમાં શું કહેવાનું હોય? ઘનશ્યામ ભગવાન કીધું કોણે વીંટી ચોરી? બોલે તે. બોલે ક્યાંથી? તારી ભાભીની ગોખલામાંથી. બોલો જોઈ આવો ગોખલામાં વીંટી મેં ચોરી છે. ગોખલામાં જોયું તો વીંટી પડી હતી. આશ્ચર્ય થયું બધાને કે શું વાત છે. ભાભીને કીધું આ વીંટી પડી છે ને તું આવું બોલે? બોલે મેં નહીં, ઘરમાં જેટલા સદસ્ય છે ને બધાએ ગોખલામાં જોયું તો વીંટી નહોતી. આ વીંટી અહીં હું કામ છે એની મને ખબર નથી, પણ આ વીંટી અહીં નહોતી એની પાકી ખબર છે. બોલે તો આવી ક્યાંથી? શેઠને કીધું તમે વીંટીથી પેંડા લીધા? હા. વીંટી મારા ખિસ્સામાં છે, ખિસ્સામાં જ નાખો તો ખિસ્સામાં વીંટી ન મળે. બધા આશ્ચર્યમાં પડી ગયા હતા, શું થઈ રહ્યું છે? પછી શેઠને કીધું કે ભાઈ પેંડા તમે આપ્યા વીંટીના. તો ઘનશ્યામે કીધું કોને પેંડા આપ્યા? મેં તો તમારે ત્યાંથી એકેય પેંડો નથી લીધો. બોલે અધમણની ટાંકી હતી, પેંડા તમને આપી દીધા. બોલે કઈ ટાંકીમાં? તપાસ કરો એમાં પેંડા છે, પેલા તમે મને આપ્યા છે. બધું કાફલો ગયો દુકાને, જોયું તો એમ આખી ટાંકી પેંડાથી ભરી છે. અને હવે આશ્ચર્ય થયું એ શેઠને કે આ કોઈ બાળક નથી. ભાભીમાને આશ્ચર્ય થયું કે આને દેવર દેવર કહું છું, આ કોઈ દેવર નથી, આ તો કોઈ અવતારી પુરુષ છે જેણે અમને બધાને જગાડવા માટે આવું એક કૌતુક કર્યું. અહીંયા ભગવાન ઘનશ્યામનો જયકાર થયો છે. બોલે ઘનશ્યામ નારાયણ ભગવાન કી જય.